સુરેન્દ્રનગરમાં વરસાદના પગલે નુકસાન થયેલા પાકોનો ખેડૂતોએ પોખ માંડી ખરખરો કર્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદના પગલે કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન, સર્વે કામગીરીમાં ઢીલાશ. સુરેન્દ્રનગરના ખેડૂતોએ માથે ઓઢી પોખ માંડી બળી ગયેલા પાકોનો ખરખરો કર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા, મૂળી, વઢવાણ પંથકના ખેડૂતોના ખેતરોમાં બીજી ત્રણ ફૂટ પાણી ભરેલા છે. કપાસ બળી ગયો, મગફળી સડી ગઈનો ઘાટ સર્જાયો. ખેડૂતોની આર્થિક કમર તૂટી જતા ખેડૂતોએ પોખ માંડી. સરકાર દ્વારા આર્થિક સહાય રૂપી પેકેજ જાહેર કરવા ખેડૂતોની માંગ.
મને કોઈ સાનું નથી રાખે એમ અમારા કુદરત રૂઠાઈ ગયો.
આવશે, આવશે, ધારાસભ્ય આવશે.
પણ અત્યારે કયો બાપા?
કોઈ અત્યારે તમારી સંભાળ લેવા આવ્યું હતું?
તમે તમે સાના રહી જાઓ. તમારે પેલા પેલા દુઃખ શું છે એ કયો.
હા, અમારું દુઃખ નો કોઈ અંત નથી. હું તમને વાત કરું અમારા દુઃખની.
તો તને ખબર પડે ને.
અરે અરે, આ વરસાદ થયો, અમે મારા બાપ પાયમાલ થઈ ગયા. અમારો મોલ બધો નિષ્ફળ ગયો. અમારે રોજ આવે હતી, અમારા છોકરાની સણ હતી ને બાપા, ઈ બધું પૂરું થઈ ગયું.
હશે હશે હવે, પણ જે જે કુદરતે જે જે આપણને કર્યું છે. ખેડૂત સેવા સંગઠન ગુજરાતની ટીમ દ્વારા જ્યારે હાલમાં ગુજરાતમાં અતિવૃષ્ટિનો જેવો માહોલ થઈ ગયો છે, ત્યારે ખાસ આજે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના પરબડી ગામ ખાતે ખેડૂતના ખેતર ઉપર મુલાકાત લેતા અને વારંવાર ખેડૂતોના કોલથી, મેસેજથી અમને જાણ થવામાં આવી કે સાહેબ, અમારે અમારો આખે આખો પાક નિષ્ફળ ગયો છે. ક્યાંક ને ક્યાંક અમે સરકારને એ કહેવા માગીએ છીએ, તમે જે હવાઈ સર્વે કરવાની વાત કરો છો, હવાઈ સર્વેથી આમાં તમને કાંઈ દેખાવાનું નથી. માણસને માત્ર અહીંથી રોડેથી નીકળે તોય દેખાતું નથી. ખેડૂતે ખેડૂતના ખેતરે જઈને તમે સાચો સર્વે કરશો તો તમને સાચી ખબર પડશે. અમે અધિકારી સાથે અમારે વાતચીત થઈ ટેલિફોનિક, ત્યારે અમને એવી સૂચના, અમને એવું કહેવામાં આવ્યું કે અમને કોઈ પર્ટિક્યુલર સૂચના નથી કે ભાઈ ખેડૂતના પર્ટિક્યુલર ખેતર ઉપર જઈને તમે સર્વે કરો. હવે તમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર સર્વે જ નહીં કરો, જે ખેડૂતને નુકસાન છે તેના ખેતર ઉપર જ નહીં જાઓ, માત્ર તમે રોડેથી હવાઈ સર્વે કરશો તો હું માનું છું ત્યાં સુધી ખેડૂતને યોગ્ય ન્યાય નહીં મળે. જો ટૂંક સમયમાં તાત્કાલિક અસરથી ખેડૂતના ખેતરે ખેતરે સર્વે કરવામાં નહીં આવે તો ખેડૂતને સાથે રાખી અમે બધે સર્વે કરીને અમે તમને આપશું કે આ નુકસાન છે, પછી તમે દ્યો છો કે નથી દેતા એ અમે અને ખેડૂત જોઈશું.
રહીશ અને ખેડૂત સેવી તો અમારો મોલ અત્યારે બધો નિષ્ફળ ગયો છે, કારણ કે કપા તો વાવેતરમાં માપે માપે હતા, પણ કપાય બધા નિષ્ફળ ગયા અને બકાલાનું ઉત્પાદન અમારે ઝાઝુ વાવેતર હતું, એ બધું નિષ્ફળ ગયું છે. તો અમારી એવી માંગ છે કે અમને આમાં સરકાર સંપૂર્ણ સહાય કરે એવી અમારી માંગ છે.
તમારે અહીંયા કોઈ આવ્યું અધિકારી કોઈ જોવા?
અમારે ત્યાં અધિકારી જે કોઈ અહીંયા કાંઈ સર્વે કરવા આવ્યું નથી.
ઓલા કહે છે કે ડ્રોનથી સર્વે થવાનો છે, એવું કાંઈ સર્વે દેખાય?
એવું અહીંયા જે ડ્રોનથી કે કોઈ વસ્તુથી સર્વે કરવામાં આવ્યું નથી.
તમને શું લાગે છે કે હવાઈ સર્વે થાય, ડ્રોનથી સર્વે કરે તો સાચો થાય એવું લાગે?
એવું ડ્રોનથી સર્વે હાસો નહીં થાય, કારણ કે આમાં ખડ દેખાય છે એવડા એને એ મોલ જોઈને વ્યા જાય છે, બરોબર. એટલે જેમ બને એમ એકું એકું ખેડૂતની મુલાકાત લઈને બધાનો સર્વે કરે એવી અમારી માંગ છે.
રેડી.